શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મહામાસના વદ પક્ષની ekadshi, જીવનમાં વિજય આપનારી વિજયા એકાદશીની વ્રતકથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, ekadshi એટલે અગિયારમી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. વરસની કુલ ચોવીસ ekadshi થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે ekadshi એ કુલ છવ્વીસ ekadshi થાય છે. આ છવ્વીસે એકાદશીના સ્વામી ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. જગતના પાલનહાર ભગવાન વિષ્ણુને આ ekadshi તિથિ ઘણી પ્રિય છે. પ્રભુને સમર્પિત આ એકાદશીના તિથિના દિવસે ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ અર્થે, પાપ નષ્ટ થાય એ અર્થે, જીવનમાં ભુક્તિ અને મુક્તિ પ્રદાન થાય, કષ્ટથી છુટકારો પ્રાપ્ત થાય, સુખ શાંતિ મળે એ માટે વ્રત ઉપવાસ કરે છે. એમાંય ખાસ કરીને આ મહામાસના કૃષ્ણ પક્ષની જે ekadshi છે, જેનું નામ છે વિજયા. વિજયા અર્થાત વિજય આપનારી. ભગવાન શ્રી રામચંદ્રજીએ આ એકાદશીનું વ્રત સૌ પ્રથમ કરેલું હતું. આ વ્રત કરીને ભગવાન શ્રી નારાયણની પૂજા ઉપાસના કરીને રાવણ સાથે યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરેલો, એટલા માટે આ એકાદશીનું નામ Vijaya Ekadashi છે, જે મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવનાર છે. આજના દિવસે ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તજનો આ એકાદશીનું વ્રત કરે છે, કથા સાંભળે છે, ભગવાન શ્રી નારાયણના મંત્ર જાપ કરે છે. આજે ભગવાન શ્રી હરિની પૂજા વિશેષ થાય છે. આજે જે ભક્તો વ્રત રાખવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ઘરના મંદિરની સાફ સફાઈ થઈ જાય પછી સંકલ્પ અવશ્ય કરે કે પોતે એકાદશીનું વ્રત કેવી રીતે કરવા માંગે છે. ત્યારબાદ પૂજન આરંભ થાય છે. એકાદશીનું વ્રત બે પ્રકારે થાય છે. એક તો ઉપવાસ, જેમાં ચા, દૂધ, કોફી આદિ લઈ શકાય છે, અને એક છે અને એક છે એક ટાઈમ ભોજન. જે ભક્તો વ્રત કરી શકતા નથી, બાળક છે, વૃદ્ધો છે, ગર્ભવતી મહિલાઓ છે, બીમાર વ્યક્તિ છે, તેઓ પણ એકાદશીનું વ્રત કરવા માંગે છે, તેઓ એક ટાઈમ ભોજન લઈને પણ અત્યારના સમય પ્રમાણે વ્રત કરી શકે છે. આજે વ્રત કરનારે રાત્રિએ ભોજન કરવાનું રહે છે, જેમાં રાંધેલો ભાત છે, લસણ ડુંગળીનો ત્યાગ કરવાનો છે, સાત્વિક ભોજન ગ્રહણ કરવાનું છે. આજના દિવસે જે ભક્તો ઉપવાસ કરે છે તેઓ કંદમૂળ ખાઈ શકે છે તથા ફ્રૂટ આદિ પણ લઈ શકે છે. જે ભક્તો આજે વ્રત કરવા માંગે છે અથવા નથી કરવા માંગતા તેઓ પણ ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની પૂજા અવશ્ય કરે અથવા પ્રભુના મંદિરે જઈને દર્શન પણ કરી શકે છે અથવા તો ઘેરે બેઠા જ મંત્ર જાપ કરી માનસી સેવા પણ કરી શકે છે. જે જેની શ્રદ્ધા વિશ્વાસ એ પ્રમાણે આજે પ્રભુની પૂજા અવશ્ય ભક્તો કરે છે. આજના દિવસે ભગવાન શ્રી નારાયણનું જો આપણા ઘરના મંદિરમાં ફોટો મૂર્તિ સ્વરૂપમાં બિરાજમાન હોય તો આપણા ઈષ્ટદેવની સાથે પ્રભુની વિશેષ પૂજા થાય છે. મૂર્તિ હોય તો સ્નાન નિત્ય કરાવવું પડે છે. શુદ્ધ જળથી, પંચામૃતથી, ફરી શુદ્ધ જળથી આજના દિવસે ખાસ સ્નાન કરાવીને ત્યારબાદ વસ્ત્ર પરિધાન કરાવાય છે. પીળું પીતાંબર પ્રભુને ધારણ કરાવાય છે. સાજ શૃંગાર કરાવાય છે. ભગવાનની સ્થાપના કરીને ત્યારબાદ બે તુલસી દલ પ્રભુના શ્રી ચરણોમાં અર્પિત થાય છે અને ભગવાનને ધૂપ, દીપ, નૈવેદ્ય, નૈવેદ્યમાં માખણ મિશ્રીનો ભોગ છે, મીઠાઈનો ભોગ છે, ફળ ફ્રૂટનો ભોગ છે તે લગાવી શકાય છે. તેમાં એક એક તુલસી દલ પધરાવવું. આજે જો તુલસી દલ લેવાનું ભૂલાઈ ગયું હોય ભગવાનની સેવા માટે તો તુલસી માતાની સેવા પૂજા થઈ જાય, તુલસીજીની સામે દીપદાન થઈ જાય. પ્રણામ કરીને પ્રભુની સેવા અર્થે બે તુલસી દલ તોડી શકાય છે. એકાદશીના દિવસે આમ જોઈએ તો આપણે કોઈ પણ વૃક્ષ લતાને તોડતા નથી, પરંતુ એકાદશીનું વ્રત છે માતા તુલસી દેહ. પરંતુ આ એકાદશીના વ્રતમાં ભગવાન શ્રી નારાયણને શ્રી ચરણોમાં તુલસી દલ પધરાવવા તે જ સેવા પૂર્ણતાને પહોંચાડે છે, એટલે કે સેવા પૂર્ણ ગણાય છે. તુલસી વગર પ્રભુ પ્રસન્ન થતા નથી અથવા ભોગ સમર્પિત થતો નથી એવું પણ કહી શકાય. આજે ભગવાનને મોલી સમર્પિત થાય છે અને પોતે પણ હાથમાં લાલ મોલી બાંધે, જેને આપણે રક્ષાસૂત્ર કહીએ છીએ.
જેથી જીવનમાં રક્ષા પ્રાપ્ત થાય. આજના દિવસે ભગવાનને ચંદન લગાવવું. હવે ઉનાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે ત્યારે ચંદનનો લેપ થાય છે. ચંદન જે ઠંડક આપે છે, પોતે પણ તિલક કરી શકે છે. ભગવાન શ્રી નારાયણની આરતી થઈ જાય પછી કથા અવશ્ય સાંભળવી. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે, મંત્ર જાપ કરી શકાય છે. લક્ષ્મી નારાયણ સહિત સર્વે દેવી દેવતાને વંદન કરીને આજે ગીતાજીનો પાઠ પણ કરી શકાય છે. ભૂલ બદલ ક્ષમા પ્રાર્થના થાય છે. પૂજા સંપન્ન થાય પછી આખો દિવસ પ્રભુનું નામ સ્મરણ મનમાં કરતું રહેવું અને આપણા જે લૌકિક કાર્ય છે તે કરતા રહેવા. કારણ કે આપણે સંસારી હોય તેઓ તો લૌકિક કાર્ય પોતાની ફરજ બજાવીને જ પ્રભુની એક પ્રકારની સેવા જ કરે છે. આપણા સંસારીઓ માટે તો વ્રત ઉપવાસ વધુ છે નહીં, માત્ર સંન્યાસીઓ સાધુ માટે છે. પરંતુ અત્યારે આપણે પણ વ્રત ઉપવાસ કરીએ છીએ. પ્રભુ પ્રસન્ન તો અવશ્ય થાય છે. જે આપણે પ્રભુને માટે કંઈક કરીએ છીએ એવો ભાવ થાય છે કે પ્રભુ પ્રસન્ન થશે, આરોગ્ય પ્રદાન થશે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો અઠવાડિયે પંદર દિવસે એક વખત ભૂખ્યું રહેવાથી આપણા શરીરને આરામ મળે છે, સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે. એટલા માટે પણ આપણા ઋષિમુનિઓએ વ્રત કરવાનું આપણને સૂચવ્યું છે. અને મંત્રજાપ તે આપણો માનસિક ખોરાક છે, મનનો ખોરાક છે, મનની શુદ્ધિ માટે છે. અને તનનો ખોરાક તે વ્રત છે. અને જે આપણે દાન પુણ્ય કરીએ છીએ વ્રત દરમિયાન અથવા નિત્ય પણ, તે આપણા ધનની શુદ્ધિ માટે છે. આ રીતે આપણે સંસારી લોકો જીવન નિર્વાહ કરીએ તો ધર્મ સચવાઈ રહે છે. પહેલી રોટલી ગાયની, છેલ્લી રોટલી કૂતરાની, આ નિયમ એટલા માટે જ છે કે આપણે પશુ પક્ષીને પણ આહાર પહોંચાડી શકીએ તો ઉત્તમ છે, કારણ કે આપણી ફરજ છે. બધા પશુઓમાં મનુષ્ય બુદ્ધિશાળી છે અને મનુષ્ય બધાથી સમજદાર પણ છે. એટલા માટે પ્રભુએ આ જવાબદારી મનુષ્યને સોંપી છે. જ્યારે મનુષ્ય પોતાનું કર્મ વ્યવસ્થિત કરતો નથી ત્યારે તે દંડનો ભાગી બને છે. જ્યારે શનિની સાડે સાતી ઢૈયા આવે છે ત્યારે ઈશ્વર જ તેને દંડ આપે છે. માટે આપણે ચેતીને ચાલવું. મનુષ્ય છીએ તો મનુષ્યતા અવશ્ય રાખવી. ભલે આપણે દેવ ન બનીએ, દેવી ન બનીએ, પરંતુ મનુષ્ય તો બનીએ. આ ભાવે આપણે ભગવાનની જ સેવા કરીએ છીએ. જો આપણે આપણી ફરજ બજાવતા બજાવતા વ્યવસ્થિત જીવન જીવીશું તો પ્રભુ આપણી પ્રાર્થના અવશ્ય સાંભળશે. ચાહે સુખ હોય કે દુઃખ હોય, લાભ હાનિ, માન અપમાનમાં પ્રભુ આપણને સાથ અવશ્ય આપશે.
કારણ કે પ્રભુએ કહ્યું છે કે જ્યાં સત્ય છે, જ્યાં ધર્મ છે, જ્યાં દયા છે, ત્યાં સ્વયં ઈશ્વર છે. એટલા માટે શ્રી લક્ષ્મી નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે ભગવાને જે ગીતાજીમાં કહ્યું છે તેને આપણે જીવનમાં અવશ્ય અપનાવવું જોઈએ. ભગવાન શ્રી નારાયણને પ્રસન્ન કરવા માટે આજના દિવસે વ્રત ઉપવાસ થાય કે ન થાય, પરંતુ આપણે છતાં પણ માનસી સેવા કરીને આપણે જે એકાદશીમાં જે નિયમ લેવાય છે તે નિયમને ગ્રહણ કરીને પણ પ્રભુને પ્રસન્ન કરી શકીએ છીએ. કોઈની નિંદા કુથલી કરવી નહીં, દિવસ દરમિયાન સૂવું નહીં અને વ્યસનોથી આજના દિવસે ખાસ દૂર રહેવું. ઘરમાં પણ એવી કોઈ અશુદ્ધ વસ્તુ લઈ આવવી નહીં, જેથી ઘરમાં પવિત્ર વાતાવરણ જળવાઈ રહે. આજના દિવસે વડીલોની સેવા કરવી, બને ત્યાં સુધી જરૂરિયાતમંદની સેવા કરવી. આપણને જો પ્રભુએ આપ્યું હોય તો બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે. મનમાં નકારાત્મક વિચાર ન લઈ આવવા. આજના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું, સાફ સફાઈ રાખવી અને તુલસીના વૃક્ષ પાસે દીપક અવશ્ય પ્રગટાવવું સવાર અને સાંજ. જૂઠું બોલવું નહીં. મન કર્મ વચનથી કોઈને પણ આડા ન આવવું, પરેશાન ન કરવું. આવા નાના નાના અમુક નિયમ છે જે આપણા જ હિત માટે છે. આપણું જ કલ્યાણ થાય છે, આપણા ગ્રહો સારા થાય છે આ બધું કરવાથી. આજે પીપળાના વૃક્ષની પૂજા થાય છે. પીપળાનું વૃક્ષ કે જે સર્વદેવમય છે. ભગવાન શ્રી લક્ષ્મીપતિનો તો વાસ છે જ, સર્વે દેવી દેવતાઓનો પણ વાસ મનાય છે અને પિતૃઓનું પણ. એટલા માટે પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત થાય છે અને પ્રદક્ષિણા સાત કરવાની હોય છે, એકસો આઠ પણ કરી શકાય છે. સૂતરનો દોરો લપેટાય છે અને ધૂપ દીપ પણ કરાય છે. પીપળાના વૃક્ષની પૂજા એટલા માટે થાય છે કે આપણે પ્રકૃતિનું જતન કરવાનું છે. ઝાડવાને આપણે કાપીએ તો સામે એક ઝાડવાને આપણે જ્યારે કાપીએ અથવા એક ઝાડવું સુકાય તો સામે બે ઝાડવા વાવવા જોઈએ, એ નિયમ છે. જેથી જે પ્રકૃતિ માતા છે તે જળવાઈ રહે અને આપણને પૂરતું ઓક્સિજન મળી રહે, પ્રદૂષણ ન થાય વાતાવરણમાં. કારણ કે અત્યારે અતિ આધુનિક યુગમાં વિવિધ યંત્રોનો ઉપયોગ થાય છે, ત્યારે આપણે વૃક્ષોનું પૂજન એટલા માટે જ આપણા ઋષિમુનિઓએ બતાવેલું છે કે જેથી આપણે પ્રકૃતિનું જતન કરીએ.
માત્ર પૂજા નથી કરવાની, તુલસીજીની પૂજા, પીપળાની પૂજા, વડલાની પૂજા નથી કરવાની, પરંતુ તેમનું જતન પણ કરવાનું છે, સાળ સંભાળ લેવાની છે. તે પણ એક પૂજા જ છે. જેમ આપણે ઘરના સદસ્યની સાળ સંભાળ લઈએ છીએ ને, ક્યારેક કોઈ બીમાર પડે તો આપણે તેમને છોડી દેતા નથી, પરંતુ તેમને આપણી પાસે રાખીએ છીએ અને તેમને સાજા થાય એવી કોશિશ કરતા રહીએ છીએ. એ જ રીતે જ્યારે વૃક્ષો સુકાય છે ત્યારે તેમને સાજા કરાય છે. સાજા ન થાય તો બાજુમાં બીજું વૃક્ષ રોપણ કરી દેવું જોઈએ, જેથી વૃક્ષોની સંખ્યા ઘટે નહીં. જેમ માનવોની સંખ્યા વધતી જાય છે અને જમીન એક દિવસ ઘટી જાય એ પહેલાં આપણે વૃક્ષોનું વાવેતર કરવાનું છે, વૃક્ષોનું જતન કરવાનું છે, જંગલોનું જતન કરવાનું છે, કુદરતી જે સંપત્તિ છે તેનું જતન કરવાનું છે. એટલા માટે આપણા ઋષિમુનિઓએ આપણને વૃક્ષોની પૂજાનું વિધાન બતાવ્યું છે અને વ્રતો કર્યા છે, જેમાં વટ સાવિત્રી વ્રત છે, જેમાં વડલાની પૂજા થાય છે. વડલો કે જે વંશવૃદ્ધિનું પ્રતીક મનાય છે, ભગવાન શ્રી કૃષ્ણનું પ્રતીક મનાય છે. વડલાના એક પત્રમાં ભગવાન શ્રી બાલગોપાલ બિરાજમાન થઈને વાંસળી વગાડે છે. તે આપણે સુંદર દ્રશ્ય જોયું છે, ચિત્ર જોયું છે. તે બતાવે છે કે પ્રભુ પત્ર પત્રમાં વાસ કરે છે, કણે કણમાં, ઘટ ઘટમાં વાસ છે. માટે આપણે પ્રકૃતિ માતાનું જતન કરવું જોઈએ, તેમને નુકસાન પહોંચાડવું ન જોઈએ. એ જ એક પ્રકારની પૂજા છે. પરંતુ અત્યારે શું થયું છે? અત્યારે માત્ર પૂજા જ રહી ગઈ છે, જતન રહ્યા નથી. ખેડૂત જેમ ખેતી કરે છે, તેનું જતન કરે છે, માટે ખેડૂતને આપણે ધરતી પુત્ર કહીએ છીએ. એ જ રીતે આપણી પણ ફરજ છે, આપણે ખેડૂત હોય કે ન હોય, પરંતુ વૃક્ષ, લતા, છોડનું જતન અવશ્ય કરીએ, વૃક્ષો વાવીએ અને પ્રકૃતિ માતાની કૃપા તળે આપણે જીવન વિતાવીએ. પ્રકૃતિ માતાના આપણે ઋણી છીએ. માટે આ ઝાડ, પાન, લતા હોવા જરૂરી છે, જેથી પક્ષીઓને પણ ઘર મળે. પક્ષીઓ પણ હોવા જોઈએ, પશુઓ પણ હોવા જોઈએ. તે બધા પણ આપણા જ ભાઈ બહેન છે, એ ન ભૂલવું જોઈએ. આપણે બધા ઋષિ કશ્યપ અને માતા અદિતિ દિતિના સંતાનો છીએ. માટે આપણે સૌ માટે જગ્યા રાખવી જોઈએ. આ રીતે આપણે વિચાર કરીને ચાલીએ તો ભગવાનને પ્રસન્ન અવશ્ય કરી શકીશું. સૌનો વિચાર કરીને જે મનુષ્ય ચાલે છે તેની ઉપર પ્રભુ કૃપા કરે છે, શક્તિ પ્રદાન કરે છે, મનોકામના પૂર્ણ કરે છે. કારણ કે જ્યાં ભાવ સાચો છે ત્યાં જ ભગવાન છે, ત્યાં જ હરિ છે.
આજના દિવસે પશુ પક્ષીની સેવા કરીએ, દાણાચણની વ્યવસ્થા કરીએ, ગૌ માતાની સેવા કરીએ, બળદની સેવા કરીએ, જેથી ગાય માતાની પણ રક્ષા રહે. આજના દિવસે નહીં, નિત્ય આપણે ગૌ માતાની સેવા કરવાની છે, બળદની સેવા કરવાની છે. બળદ કે જે નંદીશ્વર કહેવાય છે, ભગવાન મહાદેવનું વાહન છે અને ગાય માતા ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય છે. માટે આજે વૈષ્ણવો આ પશુ પક્ષીની સેવા અવશ્ય કરે છે. આજના દિવસે કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના પરમ વચન ગીતાજીનો પાઠ કરીને જો પિતૃદેવતાને અર્પણ કરવામાં આવે તો પિતૃદેવતા પ્રસન્ન થાય છે, મુક્તિ મળે છે એમને અને ઘરમાં પણ સુખાકારી રહે છે. આજના દિવસે ભગવાન શ્રી હરિ નારાયણના કોઈ પણ મંત્ર એકસો આઠ વાર જપી શકાય છે. ગાયત્રી મંત્ર પણ જપી શકાય છે. ભગવાન સૂર્યનારાયણની ઉપાસના કરવી, જે સાક્ષાત ભગવાન શ્રી નારાયણના જ અવતાર મનાય છે. આજે ભગવાન શ્રી હરિની સાથે લક્ષ્મી દેવીજીનું પણ પૂજન કરવાથી માતા મહાલક્ષ્મીની કૃપા રહે છે. જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવ અને વિજયની પ્રાપ્તિ થાય છે. આ રીતે આજના દિવસે ભગવાન શ્રી હરિની પૂજા વિધિ કરીને એકાદશીનું વ્રત કરીએ કે ના કરીએ, પૂજન અવશ્ય કરીએ અને વ્રતકથા અવશ્ય સાંભળીએ. હવે આપણે સાંભળીએ એકાદશીની વ્રતકથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે જનાર્દન, મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વિજયા છે. તેના વ્રતના પ્રભાવથી મનુષ્યને જીવનમાં વિજયની પ્રાપ્તિ થાય છે, શત્રુ બાધા ભય ટળે છે. વિજયા એકાદશીના પ્રભાવથી તેના મહાત્મયના શ્રવણ પઠન માત્રથી જ સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહેવા લાગ્યા, એક સમયે દેવર્ષિ નારદજીએ જગતપિતા બ્રહ્માજીને પૂછ્યું, હે પરમપિતા, તમે મને મહામાસના કૃષ્ણ પક્ષની વિજયા નામની એકાદશીનું વ્રત વિધાન બતાવો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, વિજયા એકાદશીનું વ્રત પ્રાચીન અને નવા પાપોને નષ્ટ કરનાર છે. ત્રેતાયુગમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીને જ્યારે ચૌદ વર્ષનો વનવાસ થઈ ગયો, ત્યારે તે શ્રી લક્ષ્મણજી તથા માતા જાનકી સહિત પંચવટીમાં નિવાસ કરવા લાગ્યા. ત્યારે લંકાપતિ રાવણે સીતાજીનું હરણ કર્યું. આ દુઃખદ સમાચારથી શ્રી રામજી લક્ષ્મણજી અત્યંત વ્યાકુળ બનીને સીતાજીની શોધમાં નીકળી પડ્યા. ફરતા ફરતા શ્રી રામજી મરણાસન જટાયુની પાસે પહોંચ્યા. જટાયુ પોતાની કથા સંભળાવીને સ્વર્ગલોકમાં સીધાવી ગયા.
થોડા આગળ વધ્યા ત્યારે શ્રી હનુમાનજી સાથે શ્રી રામજીનો ભેટો થયો. શ્રી હનુમાનજીએ સુગ્રીવ સાથે મિત્રતા કરાવી. સુગ્રીવના ભાઈ વાલીનો વધ થયો, જે અધર્મી હતા. ત્યારે સુગ્રીવે શ્રી રામચંદ્રજીને સહાયતા કરી અને સર્વ વાનર સેનાને સીતાજીની શોધ માટે મોકલ્યા. શ્રી હનુમાનજી શ્રી રામચંદ્રજી પાસે આવીને શુભ સમાચાર કહે છે, સીતાજીની શોધ થઈ ગઈ છે. ત્યારબાદ શ્રી રામચંદ્રજીએ સુગ્રીવની સંમતિ લઈને વાનરો અને રીંછોની સેના સહિત લંકા તરફ પ્રસ્થાન કર્યું. જ્યારે શ્રી રામચંદ્રજીએ સમુદ્ર કિનારે મહાન અગાધ મગરમચ્છોથી યુક્ત સમુદ્ર જોયો ત્યારે તેમણે શ્રી લક્ષ્મણજીને કહ્યું, હે લક્ષ્મણ, આ મહાન અગાધ સમુદ્રને કઈ રીતે પાર કરીશું? ત્યારે શ્રી લક્ષ્મણજી બોલ્યા, હે શ્રી રામ, તમે આદિ પુરુષ પુરાણ પુરુષોત્તમ છો. અહીંથી લગભગ અડધા યોજનથી દૂર કુમારી દ્વીપમાં બકદાલભ્ય નામના ઋષિ રહે છે. એમને અનેક નામના બ્રહ્માજીને જોયા છે. તમે એમની પાસે જઈને એનો ઉપાય પૂછો. લક્ષ્મણજીના વચનો સાંભળીને શ્રી રામચંદ્રજી બકદાલભ્ય ઋષિ પાસે ગયા. એમણે પ્રણામ કરીને શ્રી રામચંદ્રજી ત્યાં જ બેઠા. ત્યારે મુનિએ પૂછ્યું, હે રામ, તમે ક્યાંથી પધાર્યા છો? ત્યારે શ્રી રામજી બોલ્યા, હે મહર્ષિ, હું મારી સેના સહિત અહીં આવ્યો છું. હું રાક્ષસોને જીતવા લંકા તરફ જઈ રહ્યો છું. ત્યારે બકદાલભ્ય ઋષિ કહે છે, હે રામ, હું તમને એક ઉત્તમ વ્રત બતાવું છું. મહામાસના કૃષ્ણ પક્ષની વિજયા નામની એકાદશીનું વ્રત કરો. સમુદ્ર અવશ્ય પાર કરી શકશો અને તમારો વિજય પણ નિશ્ચિત થશે. હે શ્રી રામ, આ વ્રતની વિધિ એ છે કે દસમના દિવસે સોના, ચાંદી, તાંબા કે માટીનો કોઈ પણ એકનો કળશ બનાવવો. આ ઘડામાં પાણી ભરીને તેના પર પાંચ પલ્લવ રાખીને વેદિકા પર સ્થાપન કરવું. કળશના નીચે સત અનાજ, સાત પ્રકારના અનાજ રાખવા, ઉપર જવ રાખવા, તેના પર શ્રી નારાયણ ભગવાનની પ્રતિમા સ્થાપિત કરવી. એકાદશીના દિવસે સ્નાનાદિથી નિત્યકર્મથી નિવૃત્ત થઈને ધૂપ, દીપ, નૈવેદ્ય, શ્રીફળ આદિ ભગવાનને ચડાવીને પૂજન કરવું. એ આખા દિવસે ભક્તિપૂર્વક કળશની સામે વ્યતીત કરવો. રાત્રિમાં પણ એ રીતે બેસીને જાગરણ કરવું જોઈએ. દ્વાદશીના દિવસે નદી અથવા તળાવમાં સ્નાન કર્યા પછી આ કળશને બ્રાહ્મણ દેવને દાન આપી દેવો.
હે રામ, જો તમે આ વ્રતને સેનાપતિઓ સહિત કરશો તો અવશ્ય જ વિજય પ્રાપ્ત કરી શકશો. શ્રી રામચંદ્રજીએ મુનિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી દૈત્યોના ઉપર તેમણે વિજય પ્રાપ્ત કર્યો. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, માટે જે મનુષ્ય આ વ્રતને વિધિપૂર્વક કરશે તે બંને લોકમાં વિજયને પ્રાપ્ત કરી શકશે. જે ભક્તો આ વિજયા એકાદશીનું મહાત્મય સાંભળે છે તે પાપોમાંથી મુક્તિ મેળવશે. તેના પાઠ શ્રવણ માત્રથી જ બાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આ રીતે સ્કંદ પુરાણમાં માઘ માસના કૃષ્ણ પક્ષની વિજયા નામની એકાદશીનું મહાત્મય કહેવામાં આવ્યું છે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું વિજયા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. એકાદશીનું વ્રત એવું છે કે જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકે છે, પૂજા ન થાય. ઘરમાં સૂતક હોય, કોઈનું જન્મ મૃત્યુ થયું હોય તો પણ વ્રત કરી શકાય છે, પૂજા નથી થતી. પરંતુ પૂજા આપણે જે કરીએ છીએ તે દાનનો સંકલ્પ અવશ્ય થાય છે. જ્યારે સૂતક પૂર્ણ થાય, બહેનોને ચાર દિવસ પૂર્ણ થઈ જાય માસિક ધર્મના, ત્યાર પછી તેઓ દાન પુણ્ય કરી શકે છે. આ રીતે વ્રતનો સંકલ્પ પણ થાય છે. આજના દિવસે આપણે જે કાંઈ કર્મ કરીશું તે પ્રભુને અર્પિત થાય છે, માટે કર્મમાં ચોખ્ખાઈ અવશ્ય રાખવી. આજના દિવસે કોઈ આગંતુક જો ઘેરે આવે તો તેમને આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે અવશ્ય કંઈક આપવું જોઈએ, કારણ કે ભગવાન શ્રી નારાયણ ભક્તજનોના ઘેરે આંગણે કયા સ્વરૂપે આવે કોઈને ખબર નથી. પ્રભુને ઓળખવા તો અર્જુન માટે પણ સહેલા નહોતા, જે અર્જુન ભગવાનની સાથે જ ફરતા હતા, છતાં પણ તેઓ એમ જ સમજતા હતા કે આ તો મારા ફઈનો દીકરો છે. જ્યારે ઋષિમુનિઓ જાણતા હતા, સાધુ પુરુષો જાણતા હતા કે ભગવાન શ્રી નારાયણના જ અવતાર છે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ. માટે પ્રભુ જેની ઉપર કૃપા કરે તે જ જાણી શકે છે પ્રભુના સાચા સ્વરૂપને. માટે આપણે ઈશ્વરને જાણવા હોય તો ઈશ્વરની લીલા કથા સાંભળવી પડે છે. ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરવા માટે ધર્મના માર્ગ ઉપર ચાલવું પડે છે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો સર્વે લોકના એક જ નાથ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.